આવી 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 તમે જોઈ શકો છો, જોઈ શકો છો તમે આ રીતના. હાલો દોસ્તો, તમે જો વરસાદ પછી અમે નીકળ્યા જોવા રોડ ઉપર. આ વિડીયો તમે જોવશો ગામ મેણ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આ આખા ચોમાસામાં એટલો વરસાદ નથી એવો રાતે હરિભાઈ અગિયાર વાગ્યાનો ચાલુ થયો કા પચીસ તારીખનો, પચીસ ઓક્ટોબર.
અગિયાર વાગ્યાનો સમય હતો.
આ જોઈ શકો છો આખો જામે જામ ખેતરું ભર્યા છે જો. અને અમે નીકળ્યા છે. વરસાદ અત્યારે હાવ ધીમો થઈ ગયો. વિડીયો ચાલુ છે. અને કેટલા વાગ્યા? સાડા પાંચ વાગ્યા છે.
અને આજ તારીખ છે સત્યાવીસ ઓક્ટોબર.
જોઈ શકો છો આ રીતના પાણી ભર્યું. શું છે દિનેશ મામા? જોઈ શકો છો તમે આ રીતના
પાછા મામાનું ખેતર ભરેલું જ છે.
બધા ખેતરોમાં પાણી ભર્યું. ફરતા ફરતા અમે મેણના સ્ટેશન પાસે એક ગાડી ફસાણી, એનો વિડીયો આગળ તમને બતાવું હું આગળ છે, તો વિડીયો કન્ટિન્યુ જોજો. આ રીતના પાણી છે ખૂબ, અને આવા વરસાદના કારણે આપણને એવું જાણવા મળ્યું કે ભાઈ ફોર વ્હીલને સાઈડ આપવા ગયા અને ગાડી રોડની નીચે કિનારી ઉતરી ગઈ, એટલે ખૂટી ગઈ છે. અને આજુબાજુના ગામમાંથી મદદ કરવા યુવાનો આવી ગયા. જોઈ શકો છો આ રીત.
આ ટ્રક ફસાણો છે, તમને હું બતાવવાનો પ્રયત્ન કરી. જોઈ શકો છો એક સાઈડ આખે આખું જોટો બેઠી ગયો. જાણવા મળ્યું છે કે ફોર વ્હીલને સાઈડ આપવાથી આ રીતના ઓલી સાઈડ ગાડી લપસી ગઈ. જો તમને બતાવવાનો પ્રયત્ન કરું નજીકથી, આ રીતના આખો જોટો બેઠી ગયો. અને એવું પણ જાણવા મળ્યું કે આ માવઠા રૂપી વરસાદે ખેડૂતને તો બહુ નુકસાની કરી છે, પણ આવા મોટા વાહનો પણ હવે તો બેઠી ગયા, એટલો વરસાદ પડ્યો છે આ માવઠાના કારણે. અને આજુબાજુના ગામના લોકો ભેગા થઈ ગયા અને બાજુના ગામથી સરપંચ ટ્રેક્ટર લઈને આવી ગયા છે અને ટ્રેક્ટરની મદદથી ટ્રક જેવા મોટા વાહનને કાઢવાની કોશિશ કરી રહ્યા છે. તો જોઈ શકો છો તમે, ટ્રેક્ટર આવું મોટું ટ્રક જેવું વાહન ખેંચી શકે કે નહીં તે જોવા માટે કન્ટિન્યુ વિડીયો જો.
ફોર વ્હીલ વહી જતી જોઈએ તો ભાઈ.
ઘડીક ખમા ભાઈ, ઘડીક ખમા, ફોર વ્હીલ હોઈ જાય પછી.
કિલા કાઢવા આવ્યા હતા.
એવું છે.
લઈ લઈ લઈ, બાવણું અડી જાય ને. એટલે પણ ટાટીયો ન લઈ લે, બાવણું તો ઠીક, આંગળી
હમ આ પ્રયત્ન કરે છે નીકળી જાય તો. ગુંદાળાથી ટ્રેક્ટર મંગાવ્યું છે આ રીતના.
બે ચાર આટા નથી ચડ્યા. મોટો બોલ નથી ભાઈ. અરે ખાલી એને ઘડીક પૂરતી જ જરૂર હોય છે, હાંકળ ટાઈટ થાય ત્યાં સુધી, પછી કઈ ન ખુલે બસ.
આગળ આપી દો, આગળ આપી દો.
બહાર આવી ગયું.
ફોર વ્હીલ વાળાને મદદમાં અમુક નો આવો થયો છે. દરવાજો બંધ કરી દે, ગાડી નીકળી જવા દે, રિક્ષા નીકળી જવા દે.
જોઈ શકો છો આ રીતના ટ્રાય કરે છે વસમણભાઈ. આ જો ટ્રક ફસાણો છે ને અત્યારે કાઢવાની કગાર ઉપર છે. થોડીક જ વારમાં તમને જોઈ જોઈ શકો છો આ રીતના. જો હાકડમાંથી નટ લગભગ ખુલી ગઈ એવું લાગ્યું. લાંબો ખીલો જોઈ, લાંબો મોટી હોય તો શકો છો તમે. આપણને એવું જાણવા મળ્યું છે આ ભાઈ પાસેથી કે ભાઈ ફોર વ્હીલને બચાવવા માટે આ ગાડીને નીચે ઉતારવી પડી અને નીચે ઉતારવાથી ગાડી પૂરેપૂરી ફસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આ રીતના ગામજનો પણ મેન ગામના યુવાનો આ રીતના મદદ કરવા આવી પહોંચ્યા છે. આ રીતના જોઈ શકો છો તમે. હા,
હા, એ આવી જાય, આવી જાય. હા, એમ જ છે. તો આગળના આટામાં કે બે આટા
લે તો ઉભો રે, તો હું ચડાવી દઉં, ઓલો આવી નહીં ને.
આવે છે. હાલો રેડી.
ગાડીએ ગાડીએ કે છે
એ ભૈયા જાવ, નીકળી જાવ.
કાકા, આ જોટા આટા ઓછા થઈ ગયા.
જેસીબી છે.
પંદરસો કે આવો જાવ ગાડી દે.
હાલો મિત્રો, જોઈ શકો છો હવે જેસીબી થી પ્રયત્ન કરશે. હું તમને બતાવું હમણાં થોડીક વારમાં, વિડીયોમાં કન્ટિન્યુ રહો. તો તમે જોઈ શકો છો એ આવે છે,
ઓલું હલવાઈ ગયું છે ને, ઓલો ટ્રક ન્યા છે.
જેસીબી મંગાવ્યો અને જેસીબી આવે છે, તમે જોઈ શકો છો આ રીતના.
ક્યાં છે?
હવે જેસીબી ટ્રાય કરે છે અને કન્ટિન્યુ રહો. વરસાદ પણ ધીમે ધીમે ચાલુ છે અને ટ્રાફિક પણ ધોમ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે આ રીતના.
નગર એ બાજુ બ્રેક નહીં લાગે છે તો.
કરવું પડે. જોઈ શકો છો તમે આ રીતના જેસીબી લઈને આવી ગયા છે. ટ્રેક્ટરથી ટ્રાય કરી પણ ન નીકળ્યું. આગળ આ રીતના જેસીબી લઈને પહોંચી ગયા છે ભાઈ. અને હવે તમે જોઈ શકો છો, થોડીક જ વારમાં તમે જોઈ શકશો આ રીતના પબ્લિક પણ ભેગી થઈ ગઈ છે.
ગંગા ભીડ તો ભાઈ થોડુંક આગળ આગળ આમ ટર્ન રાખજો. ઉપર રાખે, ઉપર રાખે થોડી.
આવી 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 તમે જોઈ શકો છો, જોઈ શકો છો તમે આ રીતના. ઓકે ઓકે, થોડીક રહી છે. જોઈ શકો છો ફાઇનલી ભાઈની ગાડી નીકળી ગઈ છે. તો ભાઈને જેસીબીએ ખૂબ ખૂબ મદદ કરી છે. Thank you ભાઈ. જોઈ શકો છો આ રીતના ગાડીની હાલત, એક બાજુ બેઠી ગઈ છે આખી આખી આ રીતના જોઈ શકો છો, આખા આખા વ્હીલ બેઠી ગયા હતા ગાડીના. આપણે ડ્રાઈવર ભાઈને પૂછવાનો પ્રયત્ન કરીએ. તમે જોઈ શકો છો ગાડી નીકળી ગઈ છે અને એક મિનિટ આપણે ડ્રાઈવર ભાઈ, ભાઈ તમારી ગાડી નીકળી ગઈ, કઈ રીતના ફસાણી હતી?
ફોર વ્હીલ વાળો આવ્યો ગાડી હરી જ ગઈ.
હા હા
એટલે ચોમાસાનું કારણ છે એટલે ગાડી તો હરી જાય.
બરાબર બરાબર. તો ગાડીમાં કાંઈ પ્રોબ્લેમ નથી થયો ને?
હા, કાંઈ એક રૂપિયાની નુકસાની નહીં.
Thank you, આભાર ભાઈ. જોઈ શકો છો ભાઈને ગાડી સક્સેસફુલી નીકળી ગઈ છે અને આ રીતના બધા જોવા માટે ને આવજો ભાઈ.
હાલતા હાલતા જઈએ.
હાલે એટલે હાલો.